ધીમા હલો.
નમસ્કાર મિત્રો, જય ગાય માતા. જો આપણે દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિમાં આ વરિયાળીનું વાવેતર કરેલ છે. વરિયાળીમાં સારો એવો ફાલ પણ લાગી ગયો છે. અને નમસ્કાર મિત્રો, જય ગાય માતા. દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિમાં તૈયાર કરેલી આ વરિયાળી છે. વરિયાળીને ફ્લાવરિંગ સ્ટેજ ચાલુ છે. આમ સારું એવું ફ્લાવરિંગ લાગી ગયું છે. હવે દૂધ ગળનો રાઉન્ડ કરવાનો છે. આની પહેલાં છાશ ગૌમૂત્રના રાઉન્ડ કરેલા છે 3, અને એક રાઉન્ડ જીવામૃતનો. ટોટલી ગાય આધારિત છે. કોઈ પણ પ્રકારના કેમિકલ, પેસ્ટિસાઇડ, વીડીસાઇડ કોઈ વસ્તુ વાપરેલ નથી. માત્ર ગાયના ગોબરમાંથી તૈયાર કરેલું ઘનજીવામૃત અને જીવામૃત. એવી રીતના અલગ અલગ પિયતમાં જીવામૃત આપતા હોય અને જીવામૃતથી જ તૈયાર કરેલી વરિયાળી જો ખૂબ સુંદર સારો એવો ફાલ પણ લાગી ગયો છે. અને આવી રીતના આપણે દેશી ગાય આધારિત ખેતી કરીએ છીએ અને જાતે જ તેના મૂલ્યવર્ધન કરીને ઘરેથી જ પેકિંગ કરીને ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડીએ છીએ. તો જે તે સમયે તૈયાર થશે ત્યારે પણ જણાવશું. અત્યારે આ વિડીયો જોતા હોય, આવું નવું પ્રાકૃતિક કૃષિ વિશેના અલગ અલગ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જો આપ ફેસબુકથી જોતા હોય તો અમારું ઝેર મુક્ત પેજ છે, તેને ફોલો કરજો. ફેસબુક પેજ આઈડી પેજ છે Dilip k Hirapara Hirapara, એને પણ ફોલો કરજો. ઇન્સ્ટાગ્રામમાં Dilip k Hirapara ID છે, ઇન્સ્ટાથી જોતા હોય તો એને ફોલો કરજો. અવનવી પ્રાકૃતિક કૃષિની માહિતી અને અમે કરતા રહેલા પ્રાકૃતિક કૃષિના પ્રયોગો વધુને વધુ બતાવવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ. અને અન્ય કોઈ પ્રાકૃતિક કૃષિ કરતા સારા ખેડૂતોને અમારી જાણમાં હોય તો એના પણ વિડીયો આપણે સોશિયલ મીડિયામાં આવી રીતના અલગ અલગ સ્ટેજ પર મૂકતા હોય છે. માટે અમારી સાથે જોડાવા માટે ખાસ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને ફોલો કરજો. આ કામ કરવાથી પ્રાકૃતિક કૃષિ એટલે કે ખાલી ખેતી જ નથી, ખેતી સાથે સમાજને સારું ખાવાનું મળે છે, ઝેરમુક્ત આહાર, અને એના બદલામાં અમને અમારી મહેનતનું ફળ મળે છે. સાથે સાથે જમીન ફળદ્રુપ બને છે, જેથી કરીને આવનાર સમયમાં જમીનની ફળદ્રુપતા વધુ ઊંચી આવશે અને પ્રકૃતિ સાથેનો પ્રેમ એટલે કે પ્રકૃતિને કોઈ પણ પ્રકારે નડતરરૂપ નહીં થાય એવું કોઈ કાર્ય હોય ખેતીમાં તો એ પ્રાકૃતિક ખેતી છે. માત્ર ને માત્ર ગાયના ગોબર, ગૌમૂત્ર અને પ્રકૃતિ વચ્ચે રહીને પ્રકૃતિનો સહયોગ લઈને કામ કરીએ છીએ. કોઈ પણ પ્રકારના જીવ હિંસા થાય એવું કાર્ય નથી કરતા. જેમ કે ખેતીમાં મધમાખીનો ખૂબ મોટો ફાળો હોય છે, ખૂબ મોટો રોલ હોય છે. મધમાખી નહીં હોય તો જમીનની ફળદ્રુપતા હશે તોય ઉત્પાદન ઘટશે. તો અમારે ટૂંકમાં પેસ્ટિસાઇડ કે કેમિકલ વાપરતા ન હોવાથી અમારા પાકમાં મધમાખીને કોઈ અસર થતી નથી પ્રાકૃતિક ખેતીમાં. એટલા માટે પ્રકૃતિ પ્રેમ પણ સાથે છે. આવી રીતના સૌ કોઈ પ્રકૃતિ સાથે જોડાવા માટે, પ્રકૃતિની સેવા રક્ષા કરવા માટે પ્રાકૃતિક કૃષિ સાથે જોડાય, કોઈને કોઈ અંશે જોડાય, કોઈ ગાયની સેવા કરી શકે એ પણ પ્રકૃતિની સેવા જ છે. કોઈ ગાય આધારિત ખેતી કરી શકે એ પણ પ્રકૃતિની સેવા છે. કોઈ ગાય આધારિત ખેતીથી થયેલો પાકની ખરીદી કરી શકે એ પણ પ્રકૃતિની સેવા જ છે. અને કોઈ આવી માહિતી અન્ય લોકો સુધી શેર કરે તો અન્ય લોકોને પણ માહિતી મળે. એ માહિતી આપ પહોંચાડો છો તો એ પણ પ્રકૃતિની સેવા છે. અત્યારે ખાસ જલવાયુ પરિવર્તન આપને જોવા મળે છે. ચોમાસે વરસાદની અછત હોય છે, શિયાળામાં વરસાદ પડતો હોય છે, ઉનાળામાં વરસાદ પડતો હોય છે. એવી રીતના બધી ઋતુ ચેન્જ થઈ ગઈ છે. એ જલવાયુ પરિવર્તન છે. એમાં પણ કાંઈ પ્રકૃતિમાં આપણે આપણા ટૂંકમાં કંઈ ને કંઈ છેડા રહેલા છે.
માટે વૃક્ષોનું જતન એ પણ પ્રકૃતિની સેવા છે. કોઈ પણ પ્રકારની વીડીસાઇડ દવા ન વાપરવાથી શેઢાપાળાના અન્ય છોડ લુપ્ત થઈ ગયા છે, જે પ્રકૃતિમાં એનું કામ પણ ખૂબ સારું છે. આવી રીતના એક એક છોડમાં રણછોડ ગીતમાં ગાવામાં આવે છે, પણ આપણે પાલન કરતા નથી, કારણ કે દરેક છોડમાં કાંઈ ને કાંઈ છે. આ વરિયાળીનો છોડ છે, તો આમાંથી આપણને ખ્યાલ છે એટલે વરિયાળીનો છોડને આપણે મહત્ત્વ આપીએ છીએ. આમાંથી વરિયાળી લઈએ તો એ શરબત થાય અથવા તો ઠંડક માટે કંઈ પણ વરિયાળીનો ઉપયોગ કરી શકતા હોય. એવી રીતના શેઢાપાળામાં કે અન્ય છોડ બધા કામના જ છે. છોડ છોડમાં રણછોડ, પણ આપણને ખ્યાલ ન હોય એટલે આપણે વીડીસાઇડ મારીને સૂકવી નાખતા હોય છે, તે થોડા અંશે સમયાંતરે તે નાશ પામે છે. એવા કેટલાય છોડ છે કે પ્રકૃતિમાંથી લુપ્ત થઈ ગયા છે અને ખરેખર એની જરૂરિયાત હોય છે. ભેંસ આવવા પછી ગાય લુપ્ત થવા મળી છે, તો એ પણ આપણે ઝુંબેશ ઉપાડીએ, ગાય બચાવો, તો એ પણ પ્રકૃતિની સેવા છે. ગૌશાળાવાળા સંચાલકોને ધન્ય છે કે જે ગૌશાળામાં જેટલી ગાયું છે એટલી તો બસી. માટે એવા લોકોને પણ સહયોગ આપીએ તો એ પણ પ્રકૃતિની સેવા છે. આવી જ રીતના અલગ અલગ માહિતી માટે ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં હોય તો ફોલો કરજો, ઇન્સ્ટામાં હોય તો ફોલો કરજો. જય ગાય માતા.